અરે બાપ રે, એ ભઈલા, ભઈલા અહીંયા આય. ભઈલા ખાય ખાય.
શું છે?
આમ તો જો, આ આપણા ખેતરમાં આંગવા બેહી ગયા ગાંડાવ.
ની માને મોહણિયા ગાંડા, આ તો લોહી પી ગયા છે. હઈ, તમારી માને ઊભી ના થાવ તો તમને કેટલી વખત ના પાડી હે કે મારી વાડી માંગવા નહીં આવવાનું, તો આ દાવો ઊભી નો થાય. તને કહું ઊભી નો થા, ઊભા થા, ઊભા થા, ઊભી ના થા, ઊભી ના થા, મોહણિયા ભેતી ના થવાય થી તમારી મને આમને હું હું કરતા મારે આ મૂકો મને તમારી
એ ગાંડા, તારી માને મુઈક, મારા ભાઈને મારમાં.
હામી ના થાવ
મુઈક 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 મુઈક, તારી માને મુઈક મારા ભાઈને.
મને મુઈ.
આય, આ હું કરસ તું? અરે બાપ રે, એ મારો દવાનો પંપ ક્યાં લઈ જાશો? એ ગાંડા, એલા તારી માને એમાં ઝેરીલી દવા છે, મારો ભાઈ મરી જાહે મહણિયા. આમ તો જો મારા ભઈલાને મારી નાખ્યો. હવે મારે શું કરવું? તમારી માને ઊભા રહ્યો, ગામના બોલાવીને આવું. ઊભા રહ્યો, ઊભા રહ્યો.
એ ભાઈ કાંઈ ઘા હાલ, કાલ હેને મોડું થઈ ગયું ને તે દેરી વહી જતી. આ તો ઘાયે ઘા જઈને પેલા ભેંસ દોઈ લેવી છે, એટલે આ દેરી ન જાય અને પાછી ભેંસ મારા સિવાય કોઈને આસરી ના હડવા દેતી. ઓય ઓય, તારી મને ગાંડા આખો મર.
એટલે રણછોડ બાબા, આ ગામમાં ગોગ બાજા લાગે, દેકારો થાય છે. કા શું છું છોડી?
એ મેઘા બાપા, હું વાત કરું તમને, એ હું ને મારા ભાઈ છે ને વાડીએ દવા છાંટતા હતા, તો કોને ખબર ત્રણ ગાંડાની આંગવા આવ્યા, તો મારો ભાઈ એને આઘા કાઢવા ગયો ને તો મારા ભાઈ પાસે દવાનો પંપ લઈને મારા ભાઈને દવા છાંટીને મારી નાખ્યો. હાલો હવે ગાય ગા.
એટલે હારો જ મને ધોકા લઈ લો, મારી નાખી.
હાલો હાલો, એ ઊભા રહ્યો, પોલીસને ફોન કરી દઉં.
હાલો.
હાલો, એ સાહેબ, ગયા ગા ફતેપુર ગામમાં આવો. અરે નો થવાનું થઈ ગઈ. એ હા, આવો આવો. હાલો, આવે છે સાહેબ, હાલો.
ઓય ગાંડા, આ બધું શું છે?
અરે બાપ રે, આમ તો જો, આ ગાંડાઓ મારા ભાઈને મારીને અહીંયા વઈ આવ્યા અને અહીંયા કેટલા બધાને મારી નાખ્યા. એ ડોહલા ઊભા હું મારો. અરે બાપ રે, આ બધાને મારી નાખ્યા. એ તમારી માને ગાંડાઓ, આમ નહીં માનો તમે, ઊભા મારો, પોલીસને લઈને આવું તમારી માને.
જવા દે, જવા દે, ખાય કા ઇમરજન્સીમાં જવાનું છે, જવા દે. આ શું થયું હોય છે? હે, આ સોડી તો થોડી ના આવી. હે સોડી, કોને ફોન કર્યો તો?
એ સાહેબ, મેં જ ફોન કર્યો તો.
તે જ ફોન કર્યો તો. હે, આ કઈક પ્રેમ નું લાગે છે. આ લગન બગન કરવાના ના પાડતા હોય ને એટલે ફોન કર્યો લાગે. રે ફોન આવીને કાઢી મૂકું. હું ફોન કર્યો તો શું થયું?
એ સાહેબ, પ્રેમ પ્રેમ નું કાંઈ એવું નથી.
તો કેવું છે?
અરે સાહેબ, હું વાત કરું તમને, એ અમારા ગામમાં છે ને શિંગડાવાળા ત્રણ પાગલ, કોને ખબર ક્યાંયથી ગાંડા આવી ગયા છે. અને આમ જો, અમારી પાસે ઓલો દવા છાંટવાનો પંપ હતો ને એ લઈ લીધો અને મારા ભાઈને દવા છાંટીને મારી નાખ્યો ને ગામના કેટલાયને મારી નાખ્યા.
હે, ત્રણ ગાંડા શિંગડા વાળા?
હા હા
આ ગુલાબ ગાંડા લાગે હે, જેની હમણાંથી બહુ રાડ હે, કેટલાય ગામને હેરાન કરે હે. તો તમારા ગામમાં પહોંચી ગયા છે અને કેટલાય માણસ મારી નાખ્યા હે.
હા, મારી નાખ્યા ને.
રોકવા પડશે એને. ક્યાં હે?
આમ જ છે આગળ.
બે જા ગાડીમાં દેખાડ. હે, જાવ ગાડી અહીંયા જવા દે.
હાલો હાલો,
મારા દીકરા બધાને મારી નાખ્યા
બધાને મારી નાખ્યા સાહેબ. હું વઈ નકર હું મરી જાત.
તે તું કેમ બચી ગઈ?
દોડીને વઈ આવી હું.
અરે બાપ રે, ગજબ કહેવાય. ઊભી ના મારો, ઊભી ના મારો, નકર ગોલી માર દઈશ. મારા દીકરા ગાડા તો ભાગી ગયા.
જો સાહેબ જો, કેટલાયને મારી નાખ્યા.
અરે બાપ રે, અહીંયા તો હાથ ચુકા ગાંડા કેટલાને મારી નાખ્યા. આમ જો તો બાયુ ને છોકરા ને ગઈઠા ડોહા ને બધાયના મોઢે ભીણ આવી ગયા હે. હે, આમાંથી એકઈને જીવ તો બધા મરી ગયા હે. હવે એક કામ કરો, હે ઓલા ગાંડા તો આમ જાય, એ બીજા કેટલા માણા હે, એ ઇન માઈન નાખી પેલા બસાવી હાલો અહીંયા રોકો એને ગાંડા.
એ ગાંડા, તમારી માને હું લેવા આવ્યા તમે? એ મન દવા નો છાંટતા. એ જવા દો મને.
ગાંડા મારા દીકરા આમ ક્યાં ગયા? ઘડીક વારમાં ક્યાં વયા ગયા? હોય મને લાગે આટલામાં કંઈક હંતાણા હે. આ ટાંકામાં નથી ને? નહીં, આમાં તો નથી. એક કામ કરો, હે આયા આપણે બધાને નોખું નોખું જવું પડશે. હે તું આયા, તું આમ જા. હે તું કુવા વાયા જોયાય, જ્યાં દેખાય ને એ મને હાથ પાડો. ગોતો ગોતો, આટલામાં દિશી ગોતો મારા દીકરા.
તમારી જાતના આયા હંતાણા હો હે?
હે પણ ઓલું ખાટ રહી એમાં જો, ઓલી ગટરમાં જોવો, ગટરમાં. હે આયા લો, આયા લો. ઓલા કુવે જાય ક્યાં ગઈ?
સાહેબ, એ કુવે જાય ઈ પાછા જ ના આવતા.
હે કુવે જાય પાછા ના આવતા?
હા. ના.
એ મારા દીકરા ક્યાં જાય?
શી ખબર.
હાવ કામ ખોટા છે, કુવા વાય બેઠા હશે. હાલો જાય એ બાજુ. આનો પગાર જ કટ કરવો પડશે મારે. તમારા બાપ ગાંડા તો આય. ફુવારા બંધ કરો, ફુવારા બંધ કરો. અરે બાપ રે, અમારા પોલીસ વાળાને મારી નાખ્યા તમારી માને. એ રોવાનો દી નથી. એક કામ કરો, લઈ લો ને જેલમાં. ઊભા થા. લઈ લે, લઈ લે, લઈ લે. હવે ટાઈમ નથી રોવાનો. રોશું પછી. આ લાશુને પેલા પોસ્ટમોર્ટમમાં મોકલી દો. આ લે, આ છોડીને ક્યારે ટપકાવી? હે બીજા ઝાઝા નથી ને, બીજા નથી ને? આ છોડીને કોને મારી? તઈ જ મારી તો વાંધો નહીં. લઈ લો, લઈ લો જેલમાં ને.